જુનાગઢ જિલ્લાના ખજુરી હડમતિયા ગામના વીસી પર લાગ્યો કૌભાંડનો આરોપ. વીસી જયેશ ખંખાણીયા પર સિસ્ટમનો દુરુપયોગ કર્યાનો આરોપ. કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે જાહેર કરેલા સહાય પેકેજમાં વીસીઈ જયેશ પંખાણીયાએ મૃતક ખેડૂતને નામે અરજીઓ, ખોટી સહીઓ અને ખોટા અંગૂઠા કરી લાખો રૂપિયાની સહાય હડપ કરવાનો આરોપ લાગ્યો છે. ગ્રામ સેવકને અરજીઓમાં વિસંગતતા જણાતા અધિકારીએ તપાસ હાથ ધરી અને ખરાઈ કરી હતી, જેમાં ત્રીસ જેટલી અરજીઓમાં ગેરરીતિ, બારથી વધુ ડબલ એન્ટ્રી, છ અરજીઓમાં મૃત વ્યક્તિના નામે ભરાયેલી હોવાનો ખુલાસો થયો.
હવે અમારો મુદ્દો એવો છે કે અમે સરકારને રજૂઆત કરીએ કે જે લોકો હકીકતે સહાય મળવા પાત્ર છે અને સહાયથી વંચિત રહી ગયા છે, એમને સહાય અપાવવા માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવે.
અરજદાર બીજા બીજાના કાગળ લઈ અને બીજાના ડોક્યુમેન્ટ જોડી દીધા, એવું કરેલું.
એનાથી શું થાય, ફેર શું કર્યો?
ફેર એ તો આ ઉજાગર થઈ ગયો એટલે રહી ગયો, નકર એ ઉપાડી લે પૈસા.
અમારા ગામમાં કૃષિ સહાય પેકેજ વીસ પચીસમાં જે ગેરરીતિ થઈ છે એ ગેરરીતિની જાણ અમને ભેસાણ ટીડીઓ અને ગ્રામસેવક મારફતે થઈ અને પછી અમે એણે અમને પૂછ્યું કે તમારા ગામમાં આવી રીતે થયું છે, એટલે અમે ગામના ખેડૂતોને જાણ કરી કે ભાઈ હાથ બાર તમારી છે અને આધાર કાર્ડ અને બેંક પાસબુક અન્ય કોઈનું છે. એટલે ખેડૂતો અને ગ્રામ લોકોને અમે ગામના ગ્રુપ થકી આખા ગામને જાણ કરી કે આવા ત્રીસ વિસંગતતાવાળા ફોર્મ આપણા ગામમાં ભરાણા છે.
સમગ્ર ઘટનામાં વીસીનો ઈરાદો શું હતો?
એનો ઈરાદો ભ્રષ્ટાચાર કરવાનો હતો અને પૈસા લેવાનો, બીજું તો શું હોય.
જે ખજૂરી હડમતિયા ગામની અંદર જે કૃષિ સહાય પેકેજમાં જે ભ્રષ્ટાચાર થયો છે, એ ભ્રષ્ટાચાર તો થયો એ બરોબર છે, પણ જે લોકો નિર્દોષ વ્યક્તિ રહી ગયા છે ને તેને સહાય મળે એવી મારી સરકારને અપીલ કરું છું.
અને તપાસની અંદર તપાસની બાદ એ તમામ અહેવાલ જોતા આ જે અરજીઓ છે, જે મૃત માણસો છે, અવસાન પામેલા છે અથવા બે ખાતેદાર છે, એવા તમામની અરજીમાં વિસંગતતામાં જવાબદાર વીસી ઠરેલ હોય, જેથી વીસી ઉપર પોલીસ ફરિયાદ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ ગ્રામ પંચાયતને પણ આ વીસી ઉપર તેમની રીતે જે ખાતાકીય અને વહીવટી પ્રક્રિયા કરવાની હોય એની સૂચના આપેલી છે. તેમજ ખજૂરી હળમતિયામાં કે ભેસાણની અંદર જે કાયદેસરના લાભાર્થીઓ છે એમાંથી એક પણ લાભાર્થીઓ બાકી નથી અને તેની અરજી કે ખજૂરી હળમતિયામાં પણ કે બીજા કોઈ પણની અરજી એવી બાકી નથી કે જે લાભ આપવા પાત્ર હોય એવી. આ ફક્ત અરજીઓ જે હતી એ અવસાન પામેલા અને જે બે ખાતેદાર હતા એની અંદર જ વિસંગતતા થયેલી હતી અને જે અત્રેથી જ રિજેક્ટ કરવામાં આવેલી છે.
એમાં જિલ્લા કક્ષાની તપાસ ટીમે એવો અહેવાલ પાઠવ્યો કે ત્રીસ ફોર્મની ચકાસણી કરતા આ વ્યક્તિએ નવ લાખ ઓગણપચાસ હજાર ને ત્રણસો ને સિત્તેર રૂપિયાની છેતરપિંડી કરેલી છે.
જેમાં છ વ્યક્તિઓ મરણ ગયેલ હોય તેમના નામની પણ અરજી કરવામાં આવેલી હતી તથા અન્ય જે બાર અરજીઓ હતી તે પણ ડબલ થયેલી હતી અને જે ટોટલ આ છવ્વીસ અરજી છે તે રિજેક્ટ થયેલી હતી અને અન્ય જે ચાર અરજીઓ છે તે જિલ્લા કક્ષાએ મોકલેલી હતી, પરંતુ જિલ્લા કક્ષાએથી નાણાંની સહાય ચૂકવવા અરજી પરત કરતા આ અરજી જે વીસી છે તેના જ ઈમેલ આઈડી પર આવેલી હતી. એટલે જેના પરથી સ્પષ્ટ થયું હતું કે આ જે વીસી છે જયેશ રામજીભાઈ ખંખાણીયા, તેઓએ તે આમાં દસ્તાવેજો સાથે ચેડા કરેલ હોય તથા સરકાર સાથે ગુનાહિત વિશ્વાસઘાત કરેલો હોય તથા જે અરજદાર જે હોય છે જેઓને ખરેખર આ રકમ ચૂકવવાની હતી તેઓની સાથે પણ છેતરપિંડી કરેલી હોય. એટલે હાલ આ વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે અને તેના વિરુદ્ધની કાયદેસર કાર્યવાહી ચાલુ છે.
અ, સંબંધિત ટીમ દ્વારા તમામ સાધનિક કાગળોની ચકાસણી કરવામાં આવેલ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ જવાબદાર છે તેમની સામે એફઆઈઆર કરવામાં આવેલ છે. એટલે આ બાબતે એમણે કોઈ આ પ્રકારનો પ્રયત્ન કર્યો હોય તો એ અમારી જાણમાં નથી.
અ, ખાસ નાણાકીય બાબત હતી, તો એને લઈને એવું કહે છે કે મારી ભૂલ થઈ છે.
અ, એ હવે વધુ તપાસમાં બહાર આવી શકશે ભૂલ, પણ અત્યારે તો પ્રાથમિક તબક્કે એમાં નિષ્કાળજી દર્શાવેલ છે અને અ, ભૂલ અ, જણાયેલ છે, જેના આધારે જ આપણે આ એફઆઈઆર દાખલ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને વધુ સારી બાબત એ છે કે અમારું જે આ તંત્ર છે એમણે પૂરતી ચ- કાળજી રાખી અને આ તમામ ચકાસણી કરેલ હોવાથી, જેથી આ પ્રકારની કોઈ પણ ગેરરીતિ ન થાય એનું અ, કાળજી રાખી અને કોઈ પણ નાણાકીય લાભ ખોટી રીતે ન લેવાયેલો એને આપણે અટકાવી શક્યા છીએ.